બોલો મહારાજ કી
જય.
આપણે અહીં તારીખ 4/1/2026ના રોજ ત્રણ જિલ્લા એટલે કે વાવ, થરાદ, બનાસકાંઠા અને પાટણ જિલ્લાની ઠાકોર સમાજનું એક મહાન સંમેલન ઓગડજી મહારાજના સાનિધ્યમાં, ઓગડજી મહારાજની પવિત્ર ભૂમિ, એમની જે તપોભૂમિ છે, અહીંયા આપણે બધા એક સમાજના બંધારણ માટે તમામે તમામ ઠાકોર સમાજ બંધુઓને હું દેવદરબાર મહંત તરીકે આમંત્રણ આપું છું કે તમામોને, ત્રણેય જિલ્લાઓના ઠાકોરને તારીખ 4/1/2026ના રોજ ઓગડ થળી, તાલુકો દિયોદર ખાતે વહેલાસર પધારવાનું અને તમામે આ બંધારણનું કે આપણા કેશાજી સાહેબ એક સૂત્ર બનાવ્યું છે કે એક સમાજ એક રિવાજ અને એક રિવાજ તો શ્રેષ્ઠ રિવાજ અને શ્રેષ્ઠ રિવાજ તો શ્રેષ્ઠ સમાજ છે. તો તમામે તમામને અહીં ઓગડ થળી માથે પધારવા મારો ભાવભર્યું નિમંત્રણ છે. બોલો શ્રી ઓગડજી મહારાજ કી
જય સદારામ બાપુ, જય ઓગડજી. એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ, શ્રેષ્ઠ રિવાજ શ્રેષ્ઠ સમાજ, આ નારા સાથે આપ સૌ જાણો છો એ રીતે બનાસકાંઠા, પાટણ, વાવ થરાદ આ ત્રણ જિલ્લાનો ઠાકોર સમાજ તારીખ 4/1/2026 રવિવારના રોજ દિયોદર તાલુકાના ઓગડની થળી મુકામે મળવાનો છે. ત્યારે આ સમાજ એક સાથે મળીને સમાજના ખર્ચા કઈ રીતે ઘટે, સામાજિક પ્રસંગો સાદગીપૂર્ણ થાય અને દુનિયા આજે 21મી સદીમાં ટેકનોલોજીના માધ્યમથી અનેક ક્રાંતિઓ થઈ રહી છે, ત્યારે એ હરોળમાં ટકી રહેવા માટે કરીને સમાજના શુભચિંતકોએ, સમાજના સંતોએ, આગેવાનોએ, સર્વપક્ષીય આગેવાનોએ સાથે મળીને એક સમાજનું નવું બંધારણ જ્યારે અમલમાં મૂકવા જઈ રહ્યા છે, ત્યારે આ બંધારણને અમલીકરણ કરવા માટે કરીને છેલ્લા 2-3 દિવસથી અને 2-3 મહિનાથી સતત તાલુકે તાલુકે મિટિંગો થઈ રહી છે, ગામની કમિટીઓ બની રહી છે, તાલુકાની કમિટીઓ બની રહી છે અને નીચે સુધી લોકોને વિશ્વાસમાં લઈને આ બંધારણ જ્યારે બનાવ્યું છે, ત્યારે આપ સૌ ઠાકોર સમાજના સૌ અગ્રગણી આગેવાનો, વડીલો, યુવાનો, સાધુ સંતો અને વિવિધ સંગઠનના તમામ હોદ્દેદારો મોટી સંખ્યામાં ઓગડની થળી દિયોદર મુકામે પધારશો એવું સમાજ વતી હું આપ સૌને આમંત્રણ આપું છું. આપ સૌ જાણો છો એ રીતે આ બંધારણ અમલમાં મૂકવા માટે કરીને એનું સારી રીતે અમલ થાય એના માટે કરીને સામાજિક આપણા જે રીતિ રિવાજો છે એ રીતિ રિવાજોમાં મહિલાનો હિસ્સો મોટો હોય છે. મહિલા પણ આ પ્રસંગોની અંદર 50% હિસ્સેદાર હોય છે અને એને પોતાને પણ એમ લાગે કે આ બંધારણ એ ખર્ચા ઓછા થાય એના માટે કરીને આ બંધારણ છે, તો એ દિવસે ઓગડની થળી મુકામે ત્યાં મોટી સંખ્યામાં મહિલાઓ આવે એ આ અમલીકરણ માટે ખૂબ જરૂરી છે. તો આપ સૌને જે ત્યાં ઓગડ મુકામે પધારવાના છો એ તમામ વડીલો, યુવાન ભાઈઓને મારી બે હાથ જોડીને બેન તરીકે વિનંતી છે કે પતિ પત્ની બે સાથે આવશો તો આ બંધારણ સારી રીતે અમલ થશે અને મહિલાઓને પણ આ શુભ પ્રસંગની હિસ્સેદાર બનાવો એવી હું અપેક્ષા રાખું છું. આ સંમેલનની અંદર, આ મહાસંમેલનની અંદર આપણા સમાજના ધારાસભ્યો, સંસદ સભ્યો, સાધુ સંતો, કલાકારો, અનેક જે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે એ આપ સૌને પ્રેરણા પૂરી પાડવાના છે. વિક્રમભાઈ ઠાકોર હોય, અલ્પેશભાઈ ઠાકોર હોય, સાંસદ સભ્ય ભરતભાઈ ડાભી હોય, કેશાજી ઠાકોર સાહેબ હોય, બળદેવજી ઠાકોર હોય, ચંદનજી ઠાકોર હોય અને આ ઉત્તર ગુજરાતના તમામ જે ધારાસભ્યો, માજી ધારાસભ્યો બધા જ ત્યાં પધારીને આપને માર્ગદર્શન આપવાના છે, આપ સૌને પ્રેરણા પૂરી પાડવાના છે. એટલે આપ સૌ મોટી સંખ્યામાં ત્યાં પધારી અને આપણો આ જે પ્રસંગ છે એ પ્રસંગને દીપાવો અને આવનાર સમયની અંદર ખર્ચા ઓછા કરીને સમાજને શિક્ષણ તરફ વાળો એ માટે કરીને આ જે સભા સૌના સર્વપક્ષીય એક સૌના સામૂહિક પ્રયત્નો છે એ પ્રયત્નોને આપ ઉજાગર કરી અને મોટી સંખ્યામાં ત્યાં પધારો એવી આપ સૌને સમાજની બેન તરીકે, દીકરી તરીકે વિનંતી કરું છું.
નમસ્કાર મિત્રો, આગામી તારીખ 4/1/2026ને રવિવારના રોજ પવિત્ર ઓગડજી ધામ ખાતે આપણા ગૌરવશાળી ઠાકોર સમાજનું એક ભવ્ય બંધારણ મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય આપણા સમાજમાં વર્ષોથી ઘર કરી ગયેલા અનિષ્ટ કુરિવાજોને તિલાંજલિ આપી એક આદર્શ અને નવીન બંધારણના અમલીકરણનો મક્કમ સંકલ્પ કરવાનો છે. સમાજની ઉન્નતિ, યુવા પેઢીનું ઉજ્જવળ ભવિષ્ય અને શૈક્ષણિક પ્રગતિ માટે આ બંધારણ ખૂબ જ અનિવાર્ય છે. એક મજબૂત અને કુરિવાજ મુક્ત સમાજનું નિર્માણનો સંકલ્પ કરવા આપ સૌ સમાજ બંધુઓને ભાવભર્યું હાર્દિક આમંત્રણ છે. જય ઓગડજી મહારાજ, જય સદારામ બાપા.